શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -10 વિભૂતિ યોગ શ્લોક 20નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશયસ્થિતઃ અહમ આદિશ્ચ મધ્યં ચ ભૂતાનામંત એવ ચ.
અર્થાત હે નિંદ્રાને જીતનારા અર્જુન, અહીં કૃષ્ણ ભગવાને અર્જુન માટે ગુડાકેશ નિંદ્રને જીતનારા અર્જુન, હું સઘળા ભૂતોના હૃદયમાં રહેલો સૌનો આત્મા છું તથા સર્વભૂતોને આદિ, મધ્ય અને અંત પણ હું છું. અગાઉના શ્લોકમાં અર્જુને કૃષ્ણ ભગવાનને કહ્યું કે આપની વિવિધ વિભૂતિઓ વિશે હું ઊંડાણપૂર્વક જાણવા માગું છું. ત્યારે કૃષ્ણ ભગવાન જણાવે છે કે હું બધા જ લોકોના હૃદયમાં રહેલો છું, હું જ આત્મા છું, સર્વ લોકોનો આદિ એટલે કે શરૂઆત, મધ્ય અને અંત પણ હું જ છું. જય શ્રી કૃષ્ણ.